અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ માટે યોજાઈ સેન્સ પ્રક્રિયા. અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ બનવા રાફડો ફાટ્યો. ત્રણ ડઝન કરતાં પણ વધારે ઉમેદવારોએ પ્રમુખ બનવાના ફોર્મ ઉપાડ્યા. હજુ પણ ફોર્મ ઉપાડીને ભરવાની પ્રક્રિયા શરૂ. જિલ્લા ભાજપ પ્રમુખ બનવા રાજકીય લોબિંગ સાથે કમર કસતા ભાજપના કાર્યકર્તાઓ. ભાજપ જિલ્લા પ્રમુખ માટે ચૂંટણી અધિકારીએ લીધા સેન્સ સાથેના ઉમેદવારી ફોર્મ. ફોર્મની સંકલનમાં સમીક્ષા બાદ રાષ્ટ્રીય ભાજપ દ્વારા પ્રમુખ પર લાગશે મંજૂરીની મહોર.
આજે ગુજરાતમાં તમામે તમામ જિલ્લા મહાનગરોમાં જિલ્લા પ્રમુખ માટેના દાવેદારશ્રીઓના ફોર્મ ભરાવવાનું અને જે ફોર્મ આવ્યા હોય એ એની ચકાસણી કરી અને ત્યારબાદ સંકલન સમિતિમાં તેની ચર્ચા કરી અને આ ફોર્મ પ્રદેશમાં સબમિટ કરવામાં આવશે. અને છઠ્ઠી તારીખે આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખ અને મહાનગરના પ્રમુખ માટેની જે સેન્સ અથવા તો જે કંઈ એમની સાથે બેસી અને અમારા આવેલા ફોર્મની ચર્ચા કરી અને તેઓ શ્રી આ બધા જ ફોર્મ લઈ અને દિલ્હી આનો નિર્ણય થશે. આ પક્ષની પરંપરા છે, એ પ્રમાણે કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા ફોર્મો પડ્યા છે?
અત્યાર સુધીમાં અમારા ફોર્મ અડત્રીસ ફોર્મ અહીંયાથી લઈ ગયા છે. ભરાઈને બધા એક વાગ્યા સુધીમાં આપવા આવું તય થયું છે. કદાચ અડધો કલાક સમય અવધિ અમે વધારીશું, પણ આજે ને આજે ફોર્મ લઈ એની ચકાસણી કરી અને ત્યારબાદ સંકલન કરવાનું રહેશે.
ઓકે.